ગાજર મરચાંનું અથાણું એ પણ આપણે એક આમળું એડ કરીને સાતકુટિયા મસાલાથી બનાવીને તૈયાર કરીશું, જે તમે લાંબો સમય સ્ટોર પણ કરી શકશો અને આ અથાણું ખાવાની મજા આવશે. એના માટે બે લાલ ગાજર લીધા છે, એની છાલને કાઢી લીધેલી છે અને જાડા ભાવનગરી મરચાંને આ રીતે ચાર કટ લગાવી દેવાના છે. ગાજરની પણ પતલી પતલી સ્લાઇસ તૈયાર કરી લેવાની છે. હવે આપણે સાતકુટિયું મસાલો બનાવવા માટે એક ચમચી આખી મેથી, એક ચમચી રાઈ, અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી જીરું, કાળા મરી પાવડર, સૂકા ધાણા અને એક તજનો ટુકડો લેવાનો છે. સારી રીતે ગરમ કરી લેવાનું છે અને ઠંડુ થઈને એકદમ આ રીતે અચકચરો પાવડર તૈયાર કરીશું. એક બાઉલની અંદર ગાજર અને મરચાં કટ કરેલા એડ કરીને મસાલો જે બનાવેલો હતો એને પણ એડ કરીશું. એક ચમચી મીઠું, અડધી ચમચી હળદર અને એક તડકા પેનની અંદર 2 ચમચી તેલની અંદર ત્રણ લવિંગ એડ કરવાના છે. લવિંગ સારી રીતે ફૂટવા લાગે એ પછી મસાલા ઉપર તેલ એડ કરીને ઢાંકીને 10થી 15 મિનિટ રેસ્ટ આપીશું. મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે એક આમળાને ધોઈને આ રીતે ગ્રેટ કરી લેવાનું અને એક આમળું એડ કરવાથી અથાણાનો ટેસ્ટ ડબલ થઈ જશે. તો તમે પણ મારી આ રેસીપી ટ્રાય કરજો.